કે છોકરાએ અત્યારે હર્ડ મેન્ટાલિટીને અવોઇડ કરવું જોઈએ. હર્ડ મેન્ટાલિટી એટલે કે ભાઈ, મારો ભાઈબંધ આ કરે છે એટલે હું બી આ કરું, કે એના પેરેન્ટ્સ કહે કે જો ઓલા ફલાણા સ્ટુડન્ટે આ કર્યું હતું ને અત્યારે એનું સારું છે એટલે તું બી એ કરી લે. ગઈકાલના કોર્સ કે ગઈકાલના નોલેજ ને સ્કિલ્સ ઉપર હું આવતીકાલનું કરિયર બનાવું એ હવે ડિફિકલ્ટ થશે.
વિદ્યાર્થીઓની કારકિર્દી માટે મહત્વની એવી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ છે, ત્યારે હવે પરીક્ષાઓ પૂર્ણ થતા વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં તેમના ભવિષ્યને લઈ ચિંતાઓ ચાલુ થઈ છે કે પરીક્ષા તો પતી ગઈ, પરંતુ હવે શેમાં એડમિશન લેવું? ત્યારે ખબર ગુજરાત ડિજિટલ મીડિયા દ્વારા આજે એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓને તેમના ભવિષ્યમાં કયા એડમિશન લઈ શકાય, કેવા કોર્સ કરી શકાય તે માટે માર્ગદર્શન મળી શકે. ત્યારે આજરોજ khabar gujarat સાથે જોડાયા છે ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટ મેનેજમેન્ટના ડિરેક્ટર અને જેવીઆઈ એમએસ કોલેજના પ્રોફેસર ડોક્ટર અજય શાહ. આપણે તેમની પાસેથી જાણીએ કે વિદ્યાર્થીઓ કેવા કોર્સ પસંદ કરી શકે અને તેમાં તેમને ભવિષ્યમાં કેવી ઓપોર્ચ્યુનિટી મળી શકે. જી સર, નમસ્કાર.
નમસ્કાર, thank you.
તો વિદ્યાર્થીઓને કેવા કોર્સ મળી શકે અને કેમાં પસંદગી કરી શકે?
Thank you સુચિતભાઈ અને khabar gujarat. ફર્સ્ટલી તો જેમ તમે સુચિતભાઈ તમે કીધું કે ટ્વેલ્થ છે ને, it's a turning point in person's life, અને આવતા જે એના ત્રણ કે પાંચ વર્ષ હશે એ ટેરિબલ ગ્રોથના વર્ષ હશે. હવે અહીંયા સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સે બે મહત્વના ડિસિઝન લેવાના હોય છે. એક તો કયો કોર્સ સિલેક્ટ કરો અને સેકન્ડલી કઈ કોલેજ સિલેક્ટ કરવી. બટ એ વિષય ઉપર આપણે જઈએ એની પહેલા હું બે વસ્તુ હાઇલાઇટ કરીશ. એ કે છોકરાએ અત્યારે હર્ડ મેન્ટાલિટીને અવોઇડ કરવું જોઈએ. હર્ડ મેન્ટાલિટી એટલે કે ભાઈ, મારો ભાઈબંધ આ કરે છે એટલે હું બી આ કરું, કે એના પેરેન્ટ્સ કહે કે જો ઓલા ફલાણા સ્ટુડન્ટે આ કર્યું હતું ને અત્યારે એનું સારું છે એટલે તું બી એ કરી લે. એમાં ઘણીવાર એવું થાય છે કે છોકરો હર્ડ મેન્ટાલિટીમાં ક્યાંક એડમિશન તો લઈ લે, પણ પછી છ મહિના બાર મહિના રહીને એને ખબર પડે કે કાં મારાથી આમાં પહોંચાશે નહીં, મારી કેપેસિટી નથી, ઓર કે મને ઇન્ટરેસ્ટ નથી, પછી રિગ્રેટ કરવાનું આવે. એટલે એ એક હર્ડ મેન્ટાલિટીને રેઝિસ્ટ કરવું બહુ જરૂરી છે. સેકન્ડ વસ્તુ કે જે હવે છોકરાઓ પોતાનું કરિયર, જોબ કે વર્ક લાઈફ ચાલુ કરશે એ ત્રણ વર્ષ પછી કરશે કે પાંચ વર્ષ પછી કરે. હવે આ ત્રણ વર્ષમાં દુનિયા ઘણી બધી ચેન્જ થવાની છે અને એ ત્રણ વર્ષ પછી શું જોબ હશે, કેવી નોકરીઓ હશે અને ક્યાં કરિયર હશે, એ અનુસંધી એને પોતાની કોર્સ અને કોલેજ સિલેક્ટ કરવી જોઈએ. ગઈકાલના કોર્સ કે ગઈકાલના નોલેજ ને સ્કિલ્સ ઉપર હું આવતીકાલનું કરિયર બનાવું એ હવે ડિફિકલ્ટ થશે ને આવનાર સમયમાં એ બહુ મોટો પ્રશ્ન રહેશે. એવું ના થાય કે પછી બે ત્રણ વર્ષમાં એની વર્ક લાઈફ પતી જાય ને રિટાયર થવાનો વારો આવે.
સેકન્ડલી, આજે ઓપ્શન્સ અનલિમિટેડ છે, ઘણા બધા ઓપ્શન્સ છે. You know કોમર્સમાં આપણે વાત કરીએ તો we have BCom, BCom honours, B B A, B C A, integrated M B A, vocational. એની ઉપરાંત સર્ટિફિકેટ કોર્સેસ બી ઘણા બધા સ્ટાર્ટ થઈ ગયા છે. હવે જેમ ઓપ્શન્સ વધારે એમ કન્ફ્યુઝન વધારે. પણ આ બધા ઓપ્શન્સમાં છોકરાએ તો પહેલા એ જોવાનું છે કે આમાં કયા કયા સબ્જેક્ટ્સ ભણાવે છે, એ સબ્જેક્ટ્સમાં મારી ફાવટ આવશે કે નહીં, અને આ સબ્જેક્ટ્સ ઉપરથી હું જ્યારે કાલે જોબ માર્કેટ કે કરિયર સ્ટાર્ટ કરીશ તો આ બધું મને કેટલી હદે એપ્લિકેબલ રહેશે અને હું એમાં એક સારું કરિયર બનાવી શકીશ કે નહીં. તો જે આવનાર ત્રણ વર્ષ છે એ એના માટે એક એક્સપેરિમેન્ટલ વર્ષો બી ગણી શકાય અને ડ્યુરિંગ this experimental years એ પોતાની જાતને બી એક્સપ્લોર કરી શકે. એટલે એ થોડુંક સેલ્ફ એનાલિસિસ અને સેલ્ફ એનાલિસિસના બેઝ ઉપર કોર્સ જોવે અને પછી કોર્સ ને કોલેજ સિલેક્ટ કરે. સેકન્ડલી, હું બીજી બી વસ્તુ કહેવા માંગીશ. અત્યારે થોડોક એનો આમ પ્રવાહ ટેકનોલોજી બાજુ છે, બટ ખાલી ટેકનોલોજીથી બી કાંઈ નહીં થાય. ટેકનોલોજી એક ટૂલ છે, તો એ ટૂલને યુઝ કરવા માટે તમારી પાસે સ્કિલ્સ અને થોડુંક મેનેજમેન્ટ આઉટલુક તો હોવું જોઈએ, તો જ તમે ટેકનોલોજીને સારો યુઝ કરી શકશો. So what I would suggest is કે એક છોકરાએ આ વખતે એક બી વોક કોર્સ એક્સપ્લોર કરી શકે. બી વોક શું છે? તો that's bachelor in vocation. હવે બેચલર ઇન વોકેશનમાં એની જે પેડાગોગી કે એની જે ભણવાની પદ્ધતિ છે એ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. એને દરેક સેમેસ્ટરમાં બે વોકેશનલ પ્રેક્ટિસીસ આવશે, જેમાં એને કંપનીમાં જઈ સ્ટડી કરવાનું છે, એક્સપ્લોર કરવાનું છે, અને સેકન્ડ એક O J T, on the job training આવશે. એટલે એમાં એની જે સિસ્ટમ છે એમાં ખાલી ચાલીસ ટકા થિયરેટિકલ કે ક્લાસરૂમ નોલેજ છે, ચોપડીયું જ્ઞાન બી ઇમ્પોર્ટન્ટ છે, but that's around forty to forty five percent. બાકી જે પચાસથી પંચાવન ટકા છે એ સ્કિલ બેઝ છે. એ તમારે કોર્પોરેટમાં, કંપનીમાં કે ક્યાંય બી જઈ અને તમારે લર્નિંગ કરવાનું છે અને એના આધારે તમે પાસ થશો, તમને માર્ક્સ મળશે અને નેક્સ્ટ સેમમાં પ્રમોશન થશે. તો it's more of learning by doing rather than college, it's more of learning by doing. તેમાં છોકરા પોતાની જાતને એક્સપ્લોર કરી શકે, કેવું કામ એને ફાવે, નહીં ફાવે, કેવા કામ માટે એને કેવી સ્કિલ્સ જોશે અને accordingly he can opt for this course. આજે વોકેશન ઘણી બધી ફિલ્ડમાં થાય છે, no information technology, banking, financial services, insurance, accounting and finance, I T, પછી એગ્રીકલ્ચર, પ્રોડક્શન ટેકનોલોજી. તો એ થોડુંક એક્સપ્લોર કરે અને accordingly he can select a specific course.
એમાં એને એડમિશન કઈ રીતે મળે, કોણ એડમિશન લઈ શકે?
હમ બીવોકમાં minimum criteria is fifty percent. ધોરણ બારમાં પચાસ ટકા આવ્યા હોય તો એ એડમિશન લઈ શકે. એને જે ડિગ્રી મળશે એ જીટીયુ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જે અમદાવાદમાં છે, it's a government university, એની એને ડિગ્રી મળશે અને એ degree is at par with any other graduation degree.
અને કોર્સ કર્યા પછી શું એનો સ્કોપ રહે ફ્યુચર?
હા, એટલે એ એની ફિલ્ડ ઉપર ડિપેન્ડ કરે છે. But supposing A BVoc in I T કરે તો કોઈ બી IT કંપનીમાં એની સારી કારકિર્દી ઊભી કરી શકે. પછી ઇન્ફોસિસ, વિપ્રો જેવી મોટી કંપની હોય કે કોઈ પોતાનું ફ્રીલાન્સિંગ કરવું હોય તો એ ફ્રીલાન્સિંગ કરી શકે. બીજું બેન્કિંગ, ફિનાન્સ એન્ડ ઇન્સ્યોરન્સ છે, તો એને બેન્કિંગમાં જવું હોય, બીઓબી, એસબીઆઈ કે કોઈ બી બેંકમાં, ઇન્સ્યોરન્સ સેક્ટરમાં જવું હોય કે કાલે એને સ્ટોક માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ કે સ્ટોક માર્કેટમાં જવું હોય, જ્યાં બી આપણે ઘણા બધા કરિયર ઓપ્શન્સ જોઈ છે three years down the line, એમાં બી કરી શકે. પ્રોડક્શન ટેકનોલોજીમાં કર્યું હોય તો કેડ કેમ મશીન્સ ઉપર એ કામ કરી શકે. એટલે એમાં એની બેઝિક મેથોડોલોજી એવી છે કે તમે ભણ્યા પછી એક વર્ષ કે દોઢ વર્ષની ટ્રેનિંગ લ્યો, એના કરતાં ડે વનથી જ તમે ભણો અને કામ કરો અને પછી તમારી સ્કિલ્સ એમાં ઊભી કરો.
સાહેબ, તમે કીધું કે આ કોર્સમાં સાથે એમને સ્કોલરશીપ કે પેમેન્ટ શું કઈ રીતે મળી શકે?
એટલે એ જે ઇન્ટર્નશીપ કરે ને, કે આપણે ઓન the job training અમે કહીએ છીએ, એમાં એને સ્ટાઇફન મળે.
હમ
હવે stipend might range anywhere between four thousand to forty thousand rupees, A any capacity ઉપર ડિપેન્ડ કરે છે. બટ સ્ટાઇફન તો એક મળશે જ, એ સાથે સાથે અર્ન કરી શકે, બટ અલોંગ વિથ that એને જે એ એક્સપ્લોર કરી શકશે, એક્સપ્લોર ને એક્સપેરિમેન્ટ કરી શકશે પોતાની જાતને, અને એમાં જે શીખવાનું આવશે ને, બિલીવ મી, એ એનું બે થી ત્રણ વર્ષ એના બચાવી લેશે, કારણ કે એ ડે વનથી જ ત્યાં શીખવા મળશે.
અને કેટલા સમયનો કોર્સ છે?
ત્રણ વર્ષનો કોર્સ છે, છ સેમેસ્ટર, અને કોઈ બી અંડર ગ્રેજ્યુએટ કોર્સ હોય એને પાર છે.
આ સિવાય મેનેજમેન્ટના તમે નિષ્ણાંત છો, તો એમાં કોઈ કઈ રીતે જઈ શકે?
હમ હા, એટલે મેનેજમેન્ટમાં બી he can do B B A, B B A honours or integrated M B A, A B આપણે સ્ટાર્ટ કર્યું છે અહીંયા ઓઈટીમાં. મેનેજમેન્ટ પ્રોગ્રામ એવું છે કે એને મેનેજમેન્ટના બધા એસ્પેક્ટ્સનો એક સારું એવું નોલેજ મળે. એમાં એને માર્કેટિંગ, ફિનાન્સ, એચઆર, ઓપરેશન, એ બધા કન્વેન્શનલ પ્રોગ્રામ તો છે જ, બટ એની સાથે સાથે સર્ટિફિકેટ પ્રોગ્રામ કરે, હવે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર બી કરી શકે છે, ઓફલાઈન બી કરી શકે, તો સર્ટિફિકેટ પ્રોગ્રામથી એની એમ્પ્લોયબિલિટી અને કામ કરવાની જે ક્ષમતા છે એ ડબલ થઈ જશે. અત્યારે અમે જે સર્ટિફિકેશન કોર્સેસ કહીએ છીએ, લાઈક ડિજિટલ માર્કેટિંગ, એવું એક્સપેક્ટ થાય છે કે ડિજિટલ માર્કેટિંગમાં ખૂબ જ રિક્વાયરમેન્ટ રહેશે અને students can make a good career in digital marketing, in stock market, in insurance, in data analytics. Data એનાલિટિક્સમાં બી બહુ જ સ્કોપ દેખાય છે. ડેટા એનાલિટિક્સની સાથે સાથે આગળ જતા બિઝનેસ એનાલિટિક્સ અને બિઝનેસ ઇન્ટેલિજન્સ સુધી એ સર્ટિફિકેટ કોર્સેસ કરી શકે છે. એવા કેટલા બધા ઓનલાઈન પ્લેટફોર્મ છે જે તમને સર્ટિફિકેટ કમ ઓનલાઈન ઇન્ટર્નશીપ આપે છે. તો જો સ્ટુડન્ટ્સ ઈ એક્સપ્લોર કરે along with the normal graduation, તો એ બીજા કરતાં not only આગળ નીકળી જશે, બટ એની એમ્પ્લોયબિલિટી બહુ સારી થઈ શકશે. એટલે મારી સજેશન તો સ્ટુડન્ટ્સને એ જ છે કે અલોંગ વિથ your graduation આ સર્ટિફિકેટ પ્રોગ્રામ તમે એક્સપ્લોર કરો, એ બેનું કોમ્બો કરો, then your market value will definitely and significantly increase by almost three times than a normal graduation.
આ હતા પ્રોફેસર અજય શાહ કે જેમણે વિદ્યાર્થીઓને ઉપયોગી એવી માહિતી આપણને પૂરી પાડી. ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.